સુરત લાજપોર જેલમાંથી આજીવન કેદની સજા પામેલા 17 પાકા કામના કેદીઓને જેલ મુક્ત કરવામાં આવ્યા છે. આ તમામ કેદીઓ હત્યાના ગુનામાં જેલમાં હતા. આટલી મોટી સંખ્યામાં એકસાથે પાકા કામના 17 કેદીઓને મુક્ત કર્યા હોવાથી ગુજરાતની જેલોમાં કદાચ લાજપોર જેલ પહેલી હશે. આ કેદીઓ છેલ્લા 14 વર્ષથી જેલમાં બંધ હતા. આ કેદીઓનું જેલમાં વર્તન સારું હોય અને પેરોલ જમ્પ, ફરલો કે જેલમાં કોઈ પણ પ્રકારની શિક્ષા થઈ ન હતી. આવા કેદીઓને વહેલા જેલ મુક્તિ થાય માટે કલેક્ટરની અધ્યક્ષતામાં જેલ સલાહકાર સમિતિ બેઠકનું બે વાર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસાથે 17 કેદીઓને જેલ મુક્ત કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. વર્ષ 2023-24માં ટોટલ 26 આજીવન કેદની સજા પામેલા કેદીઓને છોડવામાં આવ્યા છે. પાકા કામના કેદીઓને જેલ અધિક્ષક જે એન દેસાઈએ ધાર્મિક પુસ્તક ભેટ આપી મોં મીઠું કરાવી સમાજમાં તેઓ પુનઃસ્થાપિત થાય તે માટેની શુભેચ્છાઓ આપી હતી.
મારું નામ દેવીસિંહ દાદુ, ઝઘડિયા તાલુકો, રહેવાસી વીરવાડી ગામ. એમાંથી અમારે કાકા મોટાની ભૂલ થઈ, ઝઘડો થયો મંદિર પરથી, તો 396 કલમ લગાડી દીધી, પોલીસ સ્ટેશનમાં હાજર કરી દીધું. 396 થઈ જાય એટલે મર્ડર બી થયેલું અંદર. મને પછી પોલીસ સ્ટેશન લઈ ગયા, પોલીસ સ્ટેશનથી સેશનમાં લઈ ગયા. સેશન લઈ ગયા પછી અમને બહુ જ પસ્તાવો થયો કે ભૂલ થઈ ગઈ.
મારું નામ છે હિતેશભાઈ મોહનભાઈ રાંદેરિયા. મેં 2005માં મારથી 2005 નવમા મહિનામાં મારથી એક મર્ડર થઈ ગયેલું અને એના કલમમાં મને 302ની કલમ લાગુ પડેલી અને મેં તે દરમિયાન મર્ડર કરેલું. મારી એ સમય મારી નાદાની હતી કે મારાથી મર્ડર થઈ ગયું. આજે મને એ વસ્તુનો બહુ પસ્તાવો થાય છે કે મારે આજે 18 વર્ષ કાપવા પડ્યા છે અને એ દરમિયાન મેં મર્ડર થઈ ગયું. તે દરમિયાન મેં જેલમાં આવી પછી Baroda central jail, Surat central jail, આ જગ્યા પર મેં કામ બજાવ્યું છે. આઈટીઆઈ થ્રુ આઈટીઆઈના કામો શીખો છું. વાયરમેન, ઇલેક્ટ્રિક, વેલ્ડિંગ ખાટું, મિશન, કડિયા કામ, પ્લમ્બર, આ બધા કામો શીખો, હંડા, આનું આ બધા સબ કામો મેં અહીંયા કર્યા છે અને બધા ઓફિસરોનો બહુ સાથ સહકાર મળ્યો છે મને ને બધી રીતના સાહેબ બધા અધિકારો કલેક્ટર સાહેબ શ્રીને આનું તેનું. આજે સાહેબ મેં જ્યારે આટલા વર્ષ કાપ્યા, મારી માં મારા પપ્પા 2011માં ઓફ થઈ ગયા. તે દરમિયાન મારી મમ્મી આજે ઉંમર થઈ ગઈ એમની, મારી મા મારી મધરના લીધે મારું એ દરમિયાન મર્ડર થઈ ગયું હતું. આજે સાહેબ મેં આટલા વર્ષ 18 વર્ષ કર્યા મેં આ જગ્યા પર. આજે મને બહુ એ વસ્તુનું એ થાય છે કે આજે મેં 18 વર્ષ પછી જામ છું ઘરે છૂટીને. અને સાહેબશ્રીઓનો બી બહુ ખૂબ ખૂબ આભાર છે, બરાબર, કે સાહેબ આજે મારી આટલી કમિટી પાસ થઈ. મેં બહુ કકલતો હતો, લોકોને બહાર કહીને કહેતો હતો, સાહેબ બાળક છે, ધ્યાન આપો, આ બધી વસ્તુ બહુ મેં બહુ એ કર્યું છે, અંદરથી બહુ રડી રડીને દિવસ કાઢ્યા છે. અને મને ખબર છે મારું ઘર પરિવાર પૂરું વિખાઈ ગયેલું હતું. મારા ફાધર 2011માં ઓફ થઈ ગયા. બધી વસ્તુ મેં બહુ સહન કર્યું છે સાહેબ. મેં જે સહન કર્યું એ વસ્તુ કોઈ માલિક બીજા કોઈને સહન ના કરાવે. બહાર ગઈને નવી જિંદગી જીવે અને આ વસ્તુ કોઈ દિવસ બીજી વાર કોઈ કરે ના, એ વસ્તુ આજે મને બહુ પસ્તાવો થયો છે. અને મેં ખોટું કોઈ વસ્તુ હવે પછી નહીં કરીશ અને બીજો કોઈ કરે એને સમજ પાડીશ કે આ વસ્તુ નહીં કરે, કોઈ આવા ગુનામાં ના આવે, આવું વસ્તુ ના કરે સાહેબ. મેં બહુ કામ કર્યું છે ને હવે પછી આ વસ્તુ નહીં કરીશ સાહેબ. પછી કે મને કરે તેને એ સમજાવીશ. તમારો ખૂબ ખૂબ આભાર.
મારું નામ રાજેશ આત્મારામ બાબરિયા છે. સુરતનો રહેવાસી છું. મારાથી એક બહુ મોટી ભૂલ થઈ ગઈ હતી, જે હું આવેશમાં અને ગુસ્સામાં આવીને મારાથી ના કરવાનું કામ થઈ ગયું હતું. હું એક મારામારીના ગુનાની અંદર જે મારામારી થઈ તેમાં મને પોલીસે મારી ધરપકડ કરી. ધરપકડ કર્યા પછી મને ખબર પડી કે મેં જેની હાથે મારામારી કરી હતી તે માણસ મૃત્યુ પામેલો છે. મૃત્યુ એટલી મને ખબર પડતા જ હું પોલીસ સ્ટેશનની અંદર ઘણો માયુસ થઈ ગયો હતો કે મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે, કે મારાથી ના કરવાનું કામ થઈ ગયું, જેના લીધે મારો પરિવાર આખો વેરવિખેર થઈ ગયો છે. મારા મા બાપ બી ઘણા દુઃખી થઈ ગયા કે ભાઈ દીકરા, તું આ શું કરી દીધેલું છે, આટલો મોટો ગુનો કેમ કરી દીધો? હું 37 વર્ષની ઉંમર સુધી તો મેં પોલીસ સ્ટેશન બી નહોતું જોયું. 37 વર્ષની ઉંમરે મને પોલીસ સ્ટેશન જોવાનો વારો આવ્યો. મારા લીધે મારા મા બાપે બી પોલીસ સ્ટેશન જોવાનો વારો આવ્યો. પોલીસ સ્ટેશનમાંથી જ્યારે મને કોર્ટમાં લઈ ગયા, ત્યાંથી પછી મને જેલ એન્ટ્રી કરી. જેલમાં આવ્યા પછી બી મારા મા બાપ, મારા ભાઈ બહેન, મારા છોકરા લોકો જ્યારે જેલ પર મુલાકાત લેવા આવતા હતા ત્યારે બી એ લોકો ઘણા દુઃખી થતા હતા. એમનું દુઃખ જોઈને બી હું ઘણો દુઃખી થઈ જતો હતો કે આજે મારી ભૂલની સજા મારા મા બાપ કાપી રહેલા છે, મારો પરિવાર કાપી રહેલો છે. એના લીધે હું એટલો પછતાવો કરી રહેલો છું. ત્યાર પછી મને જ્યારે સજા પડી, સજા પડ્યા પછી મને બરોડા જેલમાં નાખ્યા. ત્યાં બી મારી મુલાકાત લેવા મારા પરિવાર આવતા હતા. એટલો લાંબો સફર કાપીને બી આવતા હતા, એ જોઈને બી હું ઘણો દુઃખી થતો હતો કે મારાથી જે ભૂલ થઈ એનું મારા ઘરવાળા, મારા પરિવાર જે પરિણામ ભોગવી રહેલા છે. મને તો સરકારે કે કોર્ટે સજા આપી, પણ મારા પરિવારને કયા સજાનું પરિણામ એ છે, પરિણામ છે. મારી કરતાં વધારે સજા તો મારા ઘરવાળા ભોગવી રહેલા છે. એનાથી બી વિશેષ જે મારા બાળકો ભણતા હતા એમની પર બી બહુ મોટો અસર પડ્યો કે પપ્પાએ શું કરી દીધું, આટલો મોટો ગુનો કેવી રીતે કરી દીધો. શું એનાથી મારા છોકરાઓના ભણતર પર બી અસર પડી. છોકરાઓ મોટા થયા, એમના લગ્ન પ્રસંગમાં બી ઘણી અડચણ ઊભી થઈ કે એના પપ્પા, એના ફાધર હજી જેલમાં છે, એમને ત્યાં છોકરી કેવી રીતે આપી, એના માટે બી ઘણો પરિવારે ભોગ આપેલો છે, દુઃખ સહન કરેલું છે, છતાં બી અમારો પરિવાર મારી સાથે રહેલો છે. મને આજે બી આવકારે છે. પરિવાર તો આવકારે છે, મને સમાજ બી આજે સ્વીકારે છે. મને સમાજમાં હું ઘરે રજા પર જાઉં છું ત્યારે સમાજ બી મને સમાજના વચમાં બેસાડે છે કે રાજુભાઈ, તમે આ શું કરી દીધું, તમારાથી ના કરવાનું કામ થઈ ગયું છે. અમે બધા જાણીએ છીએ કે તમે એવું કરવા નહોતા માંગતા, પણ જે ગુસ્સામાં આવીને થઈ ગયું એનું પરિણામ આજે તમે આ આટલું મોટું ભોગવી રહેલા છો. તો કે તમને એમ કે હવે જો થોડી ઘણી મહેનત કરશો, હવે તમે જેલમાં વર્તન સારું રાખશો તો એમ કે જેલ પ્રશાસન બી તમને સારી રીતે રાખશે ને છૂટવામાં જેલ પ્રશાસનની મદદ કરશે. આ જેલમાં આવ્યા પછી બી મને જેલમાં ઘણું બધું શીખવા મળ્યું. જેલની અંદર સ્કૂલ વિભાગ છે, કોમ્પ્યુટર વિભાગ છે, ત્યાં ઘણા બધા કામકાજ કરાવે છે. સ્કૂલમાં ભજન અભણ હોય છે એમને ભણતર શીખવાડે છે, કોમ્પ્યુટર જેને નથી આવડતું ને કોમ્પ્યુટર શીખવાડે છે.
મારા પપ્પાના વતી મારા તીનો ભાઈ સુરત ખાતે નોકરી કરવા આવેલો હતો. નોકરી કરતા કરતા અચાનક અમારી ઉપર એક સંજોગ આવ્યો, જેમાંથી મારા હાથથી ભૂલથી મર્ડર થઈ ગયેલા. એ પ્રસ્તાવ, એ ભૂલથી અમને સજા પરમાંથી અમે 14 વર્ષ જેલમાં સજા પૂરી કરેલું અને આજ અમને 14 વર્ષથી પૂરી થઈ 15 વર્ષ થવા આવ્યા. અમારા ઘરે ફક્ત અમારા મમ્મી અમને રાહ જોવા હતી. અમારા કોઈ આગળ પાછળ નથી. અમે ક્યારે છૂટીશ એની કોઈ આશા પણ ન હતી. આજથી 15 વર્ષ સુધી હું બધા અધિક્ષક, બધા જેલોની, બધા સાહેબશ્રી, જેલ તંત્ર બધાને જોયું, પણ આજે અમારી માટે નહીં, આ દુનિયા માટે લોકો કહેવામાં આવે અત્રેની જેલમાં અને હવે સ્પીચમાં આપેલું બધાને જાણ કરવામાં આવે છે કે જેલના વડા ડૉક્ટર સાહેબ શ્રી રાવ સાહેબ. પણ હું કહેવા માંગુ છું, આ જેલના વડા નથી, આ દુનિયાના વડા શ્રી ભગવાન છે. કેમ કે હું દાખલા તરીકે કહું છું કે અમે આ જેલનું નહીં કે આ ગુજરાતનું જેલના નહીં, અમે આ પૃથ્વીનું દરેક દેશની માણસ ભેગા થયેલું છે અને દરેકની મન વિચાર ભાવ જે સમજાવવામાં આવે છે એ કોઈ માનવની અંદર ના હોઈ શકે. એ સાક્ષાત ભગવાન એની કંઠ પર સરસ્વતી વિજય કરેલું છે અને એટલે આ દરેક જેલની વડા રીતે અમારી ઉપર આજે પ્રસન્ન થયેલું અને સારી રીતે અભિપ્રાય આપેલું. અને જે દેસાઈ સાહેબ શ્રી ખૂબ ખૂબ આભાર માનું કે કોઈને પહેચાન વગર આ જેલમાં નયા નિમણૂક થતા તરત એબી કમેન્ટ સાહેબ શ્રી જોગવડ કરાઈ કમિટ સાહેબશ્રીને બધાને ભલા રીતે ભલામણ આપેલું અને જ્યુડિશિયલ શાખા અને તમામ મહેનત કરતા કર્મચારીઓ, ભાઈ બહેનો બધાની મહેનતથી આજે અમે અમારો પરિવાર દુનિયામાં જીવા અમને સંત મળેલું અને અમે ત્રણ ભાઈ એક સાથે મમ્મી પાસે જઈશ. એટલે તમે બધાની અમારી રૂપે સારી રીતે જે કોઈ ભૂલ થઈ ગઈ હશે એ પસ્તાવ પાછળથી ભૂલી જવાનો અને ક્યારેય પાછો નહીં કરીશ એટલે હું વિનંતી કરીશ. ગમે તે દુઃખ આવે એ સહન કરવાની શક્તિ તમને માતાજી આપે. અને ભગવદ્ ગીતા મારા હાથે આજે પકડાયેલું એનું સૌથી માન્યતા હું એક શ્લોક કહું જે હું જન્મથી માનું છું અને બધાને ખબર બી હશે. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌરભક્ત વૃંદ. એ પાંચ ભગવાન શ્રી કૃષ્ણ અને રામચંદ્રની સૌથી પૃથ્વીની મહત્વપૂર્ણ મંત્ર આપેલું છે. એ મંત્ર કળિયુગના સાક્ષાત કૃષ્ણ છે. શ્રી કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. એ મંત્ર તમને ગમે ત્યારે ટાઈમ મળશે ભાઈઓ બહેનો, હું મારા તરફથી અને મારા સાહેબો તરફથી તમને એ મંત્ર સ્વીકારવા પ્રોત્સાહન આપું છું કે તમે ગમે તે ખાના ખાઓ કે ગમે તે રીતે વર્તન કરો, આ મંત્ર જપવા ચાલુ રાખજો. અને મારા સાહેબ ભગવાન છે જે એન દેસાઈ સાહેબ અને જેલના વડા રાવ સાહેબ શ્રીને ખૂબ ખૂબ આભાર માનું છું. તમે પણ આભાર માનજો. અને મારા જે અચાનક ભગવાન સહાય મને છોડાવવામાં આવેલું, તમે બધાને એવી રીતે અચાનક છૂટવા.